જેતપુરમાં રામ મંદિરને લઈને ઉત્સાહનો માહોલ, જ્યાં જેતપુરમાં ઠેર ઠેર રામલલ્લાને વધાવવા શોભાયાત્રા નીકાળવામાં આવી. તો મહિલાઓ રાસે રમી રામલલ્લાને આવકારવાનો અનોખો થનગનાટ, જ્યાં જેતપુરમાં દેસાઈવાડી વિસ્તારમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો. જેતપુરના રામ મંદિરને રોશનીથી શણગારવામાં આવ્યું હતું. તો જેતપુરમાં રામમય માહોલ જોવા મળ્યો, જ્યાં દેસાઈવાડી વિસ્તાર છે ત્યાં દિવાળી જેવો માહોલ સર્જાયો. જેતપુરના રામ મંદિરને રોશનીથી શણગારવામાં આવી. સમગ્ર દેશ જ્યારે રામમય બની ગયો છે, રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે, ત્યારે સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ સર્જાયો છે, ત્યારે જેતપુરમાં પણ દિવાળી જેવો માહોલ જોવા મળ્યો.
પ્રતિષ્ઠાને લઈને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા હોય ત્યારે આ દેશવાસીઓમાં છે તે દિવાળી જેવો માહોલ દેખાઈ રહ્યો છે. અત્યારે જોઈ શકાય છે સીધા લાઈવ દ્રશ્યોમાં અત્યારના jetpur શહેરમાં અત્યારના છે તે યાત્રા છે તે નીકળી ગઈ છે. આજે મહિલાઓ છે તે એકઠા થઈને છે તે આ યાત્રા છે તે નીકળી છે. ખૂબ ઉત્સાહનો માહોલ છે તે અત્યારના કહી શકાય, જેમને લઈને અત્યારના દિવાળી જેવો છે તે માહોલ કહી શકાય. આ લોકો છે તે પોતાના ઘરે દીવાથી માંડીને ફટાકડા સુધીના છે તે લોકો છે તે કરી રહ્યા છે. જે નાના નાના બાળકો છે તે પણ છે તે દિવાળી જે ઉત્સવ છે તે મનાવી રહ્યા છે. ત્યારે સીધા જ આપને દ્રશ્ય બતાવીશ કે અત્યારના jetpur શહેરમાં અત્યારના દિવાળી જેવો છે તે માહોલ કહી શકાય અને દેશવાસીઓમાં છે તે ભારે ઉત્સાહથી છે અને ગણતરીના કલાકો છે તે હવે રામ પ્રતિષ્ઠાને છે તે જઈ રહ્યા છે. હું મારું KTV news Gujarati, Jetpur.